Mehsana ના જોટાણા તાલુકાની માંકણજ ગામની પ્રાથમિક શાળામાં આચાર્યની નિમણૂકને લઈને વિવાદ સર્જાયો છે. શાળામાં વર્ષમાં ચાર વખત આચાર્ય બદલાતા ગ્રામજનો હવે અકળાયા છે. હવે જો આચાર્ય બદલાશે તો શાળાને તાળાબંધી કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીને લેખિતમાં નિવેદન આપ્યું છે. જો કેમ્પ વખતે એચટીએટી આચાર્ય શાળામાં મૂકવામાં આવશે તો શાળામાં તાળાબંધી કરવામાં આવશે. સરકારના પરિપત્ર મુજબ એચટીએટી આચાર્ય માટે પચીસ ટકા જગ્યા ખાલી રાખવાની જોગવાઈ છે, ત્યારે માંકણજ પ્રાથમિક શાળાને આ પરિપત્ર મુજબ બાકાત રાખવાની માંગ કરવામાં આવી છે.
અમે ગામ લોકોએ આ અમને જાણ થઈ એટલે અમે એક અમે લોકોએ મિટિંગ કરી, એસએમસીની સંમતિ લીધી. એ પછી અમે જિલ્લા શિક્ષણ અધિકારીને લેખિતમાં રજૂઆત કરી અને કહ્યું કે એચ ટાટની તમે અહીંયા ભરતી ના કરો. સરકારના એક નિયમમાં અમે જાણવા મળ્યું છે કે પચીસ ટકા સ્કૂલ બાકાત રાખવાની છે, તો અમારા માંકણજ ગામની સ્કૂલને બી એ પચીસ ટકામાં સમાવેશ કરો અને એચ ટાટની ભરતી ના કરો. અને કરવામાં આવશે તો સમગ્ર ગ્રામજનો અને વાલીઓ અમે મિટિંગ કરી અને નક્કી કર્યું છે કે જો નવા એચ ટાટની ભરતી થશે તો અમે તાળાબંધી સો ટકા કરીશું. એટલે આવનાર નવા આચાર્યને અહીં આ ભૂલથી આવે આવે અને આવ્યા પછી એને જો જગ્યા બદલીને બીજે જવું પડે તો એની સિનિયોરિટી બી લોસ થાય. એટલે એના હિતમાં અમે અગાઉથી જાણ કરી અને અમે જિલ્લા શિક્ષણ અધિકારીને આ બાબતે લેખિતમાં રજૂઆત કરી છે.
શાળાને તાળાબંધી કરવાની એટલી જરૂર પડી કે એક વર્ષમાં ચાર ચાર વખત આચાર્ય બદલાય છે, એટલે લોકો બાળકોના શિક્ષણ પર ખૂબ જ ગંભીર સમસ્યાઓ ઊભી થાય છે અને બાળકોના ભણતરમાં કોઈ સાર આવતો નથી. એટલા માટે મારું તાલુકા પંચાયત જોટાણાના પ્રમુખ તરીકે અને મોકળના વતી તરીકે મારું એટલું જ આપને કહેવું છે કે આ રેશિયો પચોતેર ટકા અને પચીસ ટકાનો કાઢી નાખો અને અમારા જે આચાર્ય છે એમને જ રાખો. આ આચાર્યના જવાથી અમને ખૂબ જ બાળકોના શિક્ષણ પર અસર થાય એવી છે, એટલે બાળકોના શિક્ષણ પર અસર ના થાય એટલા માટે તમે આચાર્યને બદલશો નહીં એવી અમારી ગામની અને લોકોની અને મારી ખૂબ જ લાગણી છે. આચાર્ય જો બદલવામાં આવશે અથવા કોઈ બીજો નિર્ણય કરવામાં આવશે તો અમે સ્કૂલની તાળાબંધી તાળાબંધી કરીશું.